સુરતમાં તસ્કરોનો પોલીસને પડકાર છે, જેમાં જ્વેલર્સનું શટર તોડી 2 કરોડથી વધુની ચોરી કરવામાં આવી છે. જેમાં ઘોડદોડ રોડના ઓર્નામેન્ટલ જ્વેલર્સમાં આ ઘટના બની છે, જેમાં તસ્કરોએ અંદાજિત 3 કિલો સોનાની ચોરી કરી છે, જેમાં 8 કિલો ચાંદી પણ ચોરીને તસ્કરો ફરાર થઈ ગયા છે. જેમાં ઉમરા પોલીસે ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. ઇકો કારમાં આવેલા તસ્કરો ફરાર થઈ ગયા હતા, જેમાં ઉમરા પોલીસની હદનો આ બનાવ છે. સુરતમાં ચોરીની ઘટના છાશવારે બને છે, ત્યારે વધુ એક મોટી ચોરીની ઘટના સામે આવી છે, જેમાં જ્વેલર્સને ત્યાં તસ્કરોએ દુકાનનું તાળું તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી છે. રાત્રિના સમયે તસ્કરોએ દુકાનમાં આવીને ચોરી કરી છે, ત્યારે પોલીસ માટે એક પડકાર એટલે છે કે જે દુકાનમાં ચોરી કરી છે તે દુકાનના સીસીટીવી પણ તસ્કરો સાથે લઈ ગયા છે. એટલે પોલીસે ચાર રસ્તા તેમજ કોમ્પ્લેક્સમાં લગાવેલા સીસીટીવીની તપાસ હાથ ધરી છે. આ તસ્કરો સુરતના જ હોય અને ચોરી કરી હોય તેવું પોલીસને પ્રાથમિક રીતે લાગી રહ્યું છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.